Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું ફરાળી સાંબાની ખીચડી, એટલે કે ફરાળમાં ખાઈ શકાય અને વેઇટ લોસ તમે જો કરતા હોય ને તો વેઇટ લોસમાં તો ખૂબ જ ઉપયોગી એવી આ રેસીપી છે. પેટ ભરાઈ જાય છે અને એકદમ હળવી આ રેસીપી બને છે, એટલે વેઇટ લોસ માટે પણ આ રેસીપી ખૂબ જ કારગર છે. મિત્રો, તમે ફરાળમાં સાંબો ખાવ છો કે નહીં એ કમેન્ટ કરી અને જરૂરથી કહેજો, અને સાંબો શા માટે ફરાળમાં ન ખવાય એ પણ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. અમે તો ફરાળમાં સાંબાની ખીચડી બનાવીએ છીએ. તો ફરાળી સાંબાની ખીચડી બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોશે અને કઈ રીતે આ ટેસ્ટી ખીચડીનો વઘાર કરી શકાય ને બધી જ ટિપ્સની સાથે આજે આપણે ખીચડી બનાવવાની શરૂઆત કરીએ. તો ફરાળી ખીચડી બનાવવા માટે થઈને સૌ પહેલાં આપણે સાંબો લીધેલો છે. એક વાટકાનું માપ મેં સેટ કરેલું છે. એ વાટકો ભરી અને સાંબાને આપણે ધોઈ અને ક્લીન કરી લેવાનો છે. પલાળીને બે મિનિટ રહેવા દેવાનો છે. ત્યારબાદ બીજી બધી સામગ્રી આપણે ભેગી કરી લેવાની છે. એના માટે થઈને મેં અહીંયા ખમણેલી દૂધી પણ એક વાટકો લીધેલો છે, મરચાં ઝીણા કાપેલા, આદું ખમણેલું, ટમેટાં અને સાથે અડધું લીંબુ લીધેલું છે અને મીઠા લીમડાના પાન લીધેલા છે. હવે વઘાર કરવાની શરૂઆત કરીએ તો એના માટે થઈને સૌ પહેલાં આપણે બે ચમચી ઘી એડ કરી દઈશું અને ફરાળી ખીચડી બનાવીએ છીએ એટલે વઘાર તો આપણે જીરાનો જ કરવાનો હોય. જીરાનો વઘાર કર્યા બાદ એની અંદર આદુ, મરચાં અને ટમેટાં ઝીણા કાપીને આપણે લેવાના છે. અહીંયા આદુ મરચાં એડ કરવાથી ફરાળી સામગ્રીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ત્યારબાદ આપણે એની અંદર લીમડાના પાન એડ કરી દઈશું અને ટેસ્ટમાં સારો એવો વધારો થાય અને એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે એ માટે થઈને એની અંદર અધ કચરા વાટેલા સિંગદાણા એડ કરેલા છે મેં. સિંગદાણા જરૂરથી એડ કરજો, એનો ટેસ્ટ છે ને એ ખૂબ જ સરસ આવે છે. અને ફરાળી ખીચડી કરીએ છીએ એની અંદર આપણે જો આ રીતની ખમણેલી દૂધી એડ કરવામાં આવે ને સાંબાની સાથે એનું કોમ્બિનેશન બહુ જ સરસ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો. અને મસાલામાં આપણે એની અંદર હળદર, મરચું અને ધાણા જીરું ત્રણેય એડ કરીએ છીએ. જો તમે ફરાળમાં ન ખાતા હોય તો એ મસાલા તમે સ્કીપ કરી શકો છો. આની જગ્યાએ તમે વ્હાઈટ જો ખીચડી બનાવો તો એની અંદર મરીનો ભૂકો તમે તીખાસ માટે એડ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેવાનું અને બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. દૂધીની જગ્યાએ ઘણા લોકો બટેટા લેતા હોય છે. બટેટા અને સાંબાની ખીચડી બનાવતા હોઈએ છીએ. અહીંયા આપણે ખમણેલી દૂધી અને સાંબાની ખીચડી બનાવીએ છીએ. એકદમ સરસ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો, અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગે છે. સ્વાદ પ્રમાણે એમાં ખટાશ જો તમારે જોતી હોય, બેલેન્સ રહે એ માટે થઈને આપણે અડધું ટમેટું લીધેલું છે અને અડધું લીંબુ લીધેલું છે, અને એનો ટેસ્ટમાં વધારો થાય એ માટે થઈને થોડી એવી ખાંડ, થોડીક જ, બહુ ગળી ન થાય એ રીતે આપણે એની અંદર ખાંડ ઉમેરવાની છે કે જેનો ટેસ્ટ આ ખીચડીમાં એકદમ સરસ આવે છે અને એકદમ મોળું દહીં લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું, મોળું દહીં એડ કરી દેવાનું છે અને બધી જ સામગ્રી સરસ રીતે મિક્સ કરી દેવાની છે. મિત્રો, આ જેટલી પણ સામગ્રી છે ને એ સામગ્રી ખરેખર નોટ કરી લેજો અને આ રીતે તમે એકવાર સાંબાની ખીચડી બનાવજો, ટેસ્ટ સારો ન લાગે તો મને કહેજો, એકદમ સરસ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. હવે એક વાટકો દહીં લીધેલું છે, એ રીતે સામે બે વાટકા પાણી લીધેલું છે અને એક વાટકો મેં સાંબો લીધેલો છે અને એક વાટકો મેં દૂધીનું ખમણ લીધેલું છે. બધાનું માપ એક સરખું રાખેલું છે, ખાલી પાણીનું પ્રમાણ આપણે બે વાટકા રાખેલું છે. એક વાટકો દહીં, એક વાટકો સાંબો, એક વાટકો દૂધીનું ખમણ અને બે વાટકા પાણી લીધેલું છે. આ રીતના માપથી તમે ખીચડી બનાવશો ને તો એ ખીચડી એકદમ સરસ બનશે. હવે બધી જ સામગ્રી સરસ રીતે મિક્સ થઈ ગયું છે તો હલાવીને આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એક જ વિસલ થાય ત્યાં ખીચડી આપણી રેડી થઈ જાય છે. ખૂબ જ ઝડપથી ને એકદમ ફટાફટ બની જતી આ રેસીપી છે, ફરાળી રેસીપી છે. મિત્રો, તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ ફરાળી ખીચડીની રેસીપી કેવી લાગી છે. અને આ રેસીપી આપણે એક સર્વિંગ પ્લેટમાં લેશું અને તમે જ્યારે કમેન્ટ કરો ને ત્યારે તમારા ગામનું નામ જરૂરથી લખજો કે તમે આ રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો. અને આ રેસીપી ખરેખર જો આપને ગમે ને તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં મિત્રો, શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને આપ સુધી મળતા રહે. ગરમ ગરમ ખીચડી ઉપર ધાણાભાજી સ્પ્રિંકલ કરી અને થોડું એવું બટર એડ કરી દેશું. આની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. એકદમ ટેસ્ટી એવી ફરાળી ખીચડી આપણી રેડી થઈ ગઈ છે.
જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી ફરાળી ખીચડી મેં તો બનાવીને રેડી કરી લીધેલી છે. તમે કઈ ફરાળી ખીચડી બનાવો છો એ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. સાંબાની બનાવો છો, સાબુદાણાની બનાવો છો કે બટેટાની સૂકી ભાજીની ખીચડી બનાવો છો? બટેટાની સૂકી ભાજીની ખીચડી પણ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો એ રેસીપી જોવી હોય તો મને કમેન્ટ કરીને પણ જરૂરથી કહેજો. તો ફરીવાર આવી નવી નવી રેસિપીસ તમારા સુધી લઈને આવીએ ને ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.